કઢાઈમાં એક વાટકી આખું જીરું, એક વાટકી આખા ધાણા, એક ટુકડો તજનો અને બે ચમચી કાળા મરી લઈ બધી વસ્તુને ધીમા તાપે શેકી લેશું. મસાલો શેકાવાની સુગંધ સરસ આવવા લાગે અને મસાલાનો કલર આ રીતે થોડો ચેન્જ થઈ જાય ત્યાં સુધી આપણે શેકશું અને ગેસને બંધ કરશું. ગેસ બંધ કર્યા પછી એક ચમચી જેટલા અજમા એડ કરશું અને ગરમ ગરમ મસાલામાં થોડીવાર આ રીતે ફેરવશું એટલે શેકાઈ જશે. હવે આ મસાલાને સાવ ઠંડા થવા દેશું. આપણા મસાલા સાવ ઠંડા થઈ ગયા છે અને આ રીતે સરસ બદામી કલરના શેકાઈ ગયા છે. હવે આપણે એને એક મિક્સર જારમાં લઈ લેશું. એક વાટકી લીલા ધાણાને સૂકવીને લીધા છે અને એક વાટકી ફુદીનો સૂકવીને લીધો છે. આ બંને વસ્તુને એક દિવસ પંખા નીચે અથવા તો બે મિનિટ માઇક્રોવેવમાં મૂકી સૂકવી શકાય. પછી આ બધી વસ્તુને મિક્સરમાં ક્રશ કરી ફાઇન પાવડર બનાવી લેશું. પછી અડધી વાટકી સેંધા નમક અને અડધી વાટકી સંચર પાવડર એડ કરશું અને ફરીથી મિક્સરમાં ફેરવી સ્ટેનરમાં ચારી લેશું. આ મસાલાને તમે છાશ, સોડા, સલાડ, ફ્રૂટ વગેરેમાં ઉપયોગમાં લઈ શકો. તો ખૂબ જ ટેસ્ટી આપણો છાસનો મસાલો તૈયાર છે.